ગતરોજ પાલિકા પૂર્વ પ્રમુખ અને વિપક્ષ દ્વારા પિરામણ નાકાથી જીબીને જોડતા તાતા જમશેદ રોડ પર જીયુડીસી દ્વારા કરવામાં આવી રહેલી ડ્રેનેજ લાઇનના નવીનીકરણની કામગીરી બાબતે આજરોજ પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ સ્થાનિક સભ્યોએ એ કામગીરી અને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. જીયુડીસીના અધિકારીઓ જોડે તેમજ કારીગરી કરી રહેલા ઇજાદાર જોડે સ્થળ પર મુલાકાત કરી કામ ઝડપથી અને સમયસર પૂરું કરવા માટે જરૂરી તાકીદ કરી હતી. આ અંગે પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે જીયુડીસીએ આગામી બે મહિનામાં કામગીરી પૂર્ણ કરી રોડની પીસીસી વર્ક કરી આપવામાં આવશે. રોડની કામગીરી પણ સાથે કરવામાં આવશે.
ચાર અને પાંચ.
ચાર જ ગણાય, પાંચ હજાર.
ઓકે સર. આજે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી તેમજ અન્ય પદાધિકારીઓ સાથે જીયુડીસી દ્વારા વોર્ડ નંબર ચાર અને પાંચને જોડતા રોડ ઉપર ડ્રેનેજનું કામ પ્રગતિમાં છે, તેમની મુલાકાત લેવામાં આવી અને એજન્સી તેમજ પીએમસી સાથે ચર્ચા કરતા આ રોડ એક મહિનાની અંદર કમ્પ્લીટ કરી દેવાની પણ સૂચના આપી છે, જેથી કરીને લોકોને વધારે અગવડતા ના પડે એના માટે અંકલેશ્વર નગરપાલિકા હંમેશા તત્પર છે અને તત્પર રહેશે.